હાલોલ વાઘોડિયા તાલુકાના પાલડી ગામે શ્રીજી એગ્રો ઇન્ડસ્ટ્રીઝ નામની ઘઉંમાંથી લોટ, સોજી, મેદો, રવાનું પેકેજિંગ કરતા યુનિટમાં પંચમહાલ જિલ્લા પુરવઠાના અધિકારી, હાલોલ તથા વાઘોડિયા મામલતદારની સંયુક્ત ટીમો દ્વારા આકસ્મિક મુલાકાત લેવામાં આવી હતી. હાલોલ વડોદરા હાઈવે ઉપર આવેલા વાઘોડિયા તાલુકાના જારોદ નજીક પાલડી ગામે 2018થી શ્રીજી એગ્રો ઇન્ડસ્ટ્રીઝ નામની પ્રોસેસિંગ યુનિટમાં આજે પંચમહાલ જિલ્લા પુરવઠા અધિકારીઓએ વાઘોડિયા મામલતદાર અને હાલોલ મામલતદારની ટીમોને સાથે રાખી આકસ્મિક તપાસ કરી હતી. યુનિટમાં ઘઉંની પ્રક્રિયા કરી તેમાં લોટ, મેદો અને રવો બનાવવામાં આવતો હતો અને ઘઉંમાંથી નીકળતા ભૂસાનું પણ મોટી માત્રામાં એક્સપોર્ટ કરવામાં આવતું હતું. અત્રે આવતા ઘઉંના જથ્થાની ચકાસણી અને ઉત્પાદિત ચીજવસ્તુઓના ઉત્પાદન અને વેચાણ અંગેની ચકાસણી દરમિયાન ઘઉંના લાઈવ સ્ટોકમાં વિસંગતતા જણાઈ આવી હતી. 200 ટન દૈનિક ઉત્પાદન કરતી એગ્રો ઇન્ડસ્ટ્રીઝ દ્વારા બજારમાં તેમજ એફસીઆઈની સરકારી હરાજીમાંથી મોટી માત્રામાં ટનબંધી ઘઉં ખરીદ કરી તેની પ્રોસેસિંગ કરવાનું કામ કરવામાં આવતું. અત્રે આવતો ઘઉંનો જથ્થો સરકારી સસ્તા અનાજમાં આવતા ઘઉંનો છે કે કેમ તે અંગે પણ ચકાસણી કરવામાં આવી હોવાનું જાણવા મળ્યું છે.
આજરોજ અમારી જિલ્લા પુરવઠા પંચમહાલની ટીમ અને તાલુકા મામલતદાર હાલોલની ટીમ શ્રીજી એગ્રો ઇન્ડસ્ટ્રીઝ વાઘોડિયા તાલુકામાં પાલડી ગામે અમને બાતમી મળેલ કે પંચમહાલ જિલ્લાના, દાહોદ જિલ્લાના, છોટાઉદેપુર જિલ્લાના જેવા વિવિધ જે સરકારી અનાજનો જથ્થો છે એ જથ્થો આ મિલની અંદર આવે છે અને તેનો પ્રોસેસ થઈને આટો બને છે. બાતમીના આધારે અમે આજે આકસ્મિક તપાસ કરતા અને બિલો, હિસાબના રજિસ્ટરો વગેરેની તપાસણી કરતા જે સ્ટોક રજિસ્ટર કે એવું કાંઈ નિભાવેલ નથી, પ્રોસેસ રજિસ્ટર જે નિભાવવું પડે એ પણ નિભાવેલ નથી અને જથ્થાનું મેળવણું કરતાં લગભગ 1261 ક્વિન્ટલની ઘટ જણાઈ આવેલ છે. આ અંગે વધુ તપાસ માટે અમોએ ગાંધીનગરની ટીમ બોલાવી છે અને હાલ વડોદરા જિલ્લાની પણ પુરવઠાની ટીમ સ્થળ ઉપર આવી ગયેલી છે અને વધુ તપાસ એ ગાંધીનગરની એન્ફોર્સમેન્ટ ટીમ દ્વારા કરવામાં આવશે અને જે પણ કાંઈ ક્યાંથી જથ્થો આવ્યો છે, કેટલા પ્રમાણમાં આવવામાં આવ્યો છે અને ક્યારનો આ જથ્થો આવે છે એ તમામે તમામ બાબતોની એ ટીમ દ્વારા તપાસણી કરવામાં આવશે.